ઓલપાડ તાલુકા ભાડુત ગ્રામ પંચાયતનો તલાટી કમ મંત્રી ચાર હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદીએ ઓલપાડ તાલુકાના ભાડવાત ગામે વેચાણથી જમીન લીધી હોય જે જમીનમાં આવેલ મકાનના વેરા બિલમાં નામ ટ્રાન્સફર કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત હિતેન્દ્ર કુમાર પરમાર તલાટી કમ મંત્રી ભાડુવાત ગામ પંચાયતનાઓએ ફરિયાદી સાથે રૂબરૂ વાતચીત કરી પ્રથમ અગિયાર હજાર લાંચની માંગણી કરી હતી અને રગઝગના અંતે ચાર હજાર લાંચની રકમ માંગણી કરી હતી જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય જેથી ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા જે ફરિયાદ આધારિત લાંચનું છટકાનું આયોજન કરતા આ કામના આરોપીએ લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ ચાર હજાર સ્વીકારી સ્થળ પર પકડાઈ ગયા છે